થોડા સમય પહેલા ગુજરાતના ફિલ્મ જગતમાં લાલો કરીને ગુજરાતી પિક્ચર આવ્યું હતું માયાભાઈ મારે વાત મૂળ ઈ કરવી છે કે અત્યાર સુધી ગુજરાતી ફિલ્મો જે બને છે એમાં સબસિડીનો આધાર હોય છે મોટો કે ની સબસિડી મળે સરકાર બહુ સારી સહાય કરે છે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર વીસ ટકા ત્રીસ ટકા ચાલીસ ટકા બહુ સારું હોય તો સાહીઠ સિત્તેર ટકા સબસીડી આપે

અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખમ લીલો થાય ગુજરાતી ફિલ્મ ના ઇતિહાસ માં પચાસ કરોડ રૂપિયા જેટલો એ ફિલ્મ ધંધો કરે છે વ્યવસાય કરે એ વાત ને તાળી ના ગઢડા થી બતાવો બોલીવુડ વાળા લોકો એ સુભાષ ભાઈ જેવો મહાન ડાયરેક્ટર પ્રોડ્યુસર એને આની નોંધ લેવી પડી છે એમાંનું એક ગીત અને કૃષ્ણ તો ક્યાં સહાય ન કરે મારા બાપ ચાલો Thank you. i oh.